નમસ્કાર, આપ જોઈ રહ્યા છો zee 24 kalak Around ગુજરાત સાથે હું છું સિદ્ધિ અને મારી સાથે સહયોગી મિથુન. સમાચારોની કરીએ શરૂઆત. છત્તીસગઢના નક્સલી પ્રભાવિત દંતેવાડામાં નક્સલીઓએ હુમલો કર્યો છે. ભાજપના ધારાસભ્યના કાફલા પર નક્સલીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. નક્સલીઓએ ભાજપના ધારાસભ્ય ભીમા મંડાવીના કાફલામાં હુમલો કર્યો છે. એક કારને નિશાન બનાવતા મોટો બ્લાસ્ટ કર્યો. આ હુમલામાં પીએસઓ સહિત 7 જવાન શહીદ થયા છે, જ્યારે ધારાસભ્ય ભીમા મંડાવીનું પણ આ હુમલામાં મૃત્યુ નિપજ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર દંતેવાડાથી, ભાજપના ધારાસભ્યના કાફલે પર નક્સલી હુમલો. ધારાસભ્ય ભીમા માંડવીના કાફલા પર કરવામાં આવ્યો હુમલો. પીએસઓ સહિત 5 જવાન શહીદ થયા છે. ધારાસભ્ય ભીમા મંડાવીનું પણ હુમલામાં મૃત્યુ નિપજ્યું છે.
ब्लास्ट में दंतेवाड़ा के विधायक श्री भीमा मंडावी और उनके चालक है और 3 पीएसओ, टोटल 5 लोग का शहीद होने का भी प्राथमिक जानकारी आ रहा है। अभी घटनास्थल में एसपी और अन्य सुरक्षा बल पहुंच गई है। आसपास इलाके का सर्चिंग कर रहा है और जो जितना भी इस घटना में इंजर्ड या कोई घायल हुआ या शहीद है उनका बॉडी को रिट्रीव करने के लिए अभी कार्रवाई चल रहा है। अभी प्राथमिक जानकारी अनुसार मैं जानकारी दे रहे हैं। अभी डिटेल रिपोर्ट तब एसपी स्पॉट से वापस आएगा, मुख्यालय आएगा, उसके पश्चात ही हमको मिल पाएगा।
कैंपेन था, कल से पोलिंग पार्टी भी जानी है, डीआरजी को उसकी सिक्योरिटी में लगाना है, तो सभी लोगों को फोन करके मना किया। आज छविंद्र कर्मा, दीपक कर्मा जी का भी था कुआकोंडा में, उनको भी सुरक्षा दी गई। माननीय विधायक, पूर्व विधायक का फरसपाल एरिया में था, उनको भी दिया गया। भाजपा का कार्यक्रम बारसूर में था, वहाँ भी सिक्योरिटी दी गई। जिन्होंने भी हमसे सिक्योरिटी मांगी सबको सिक्योरिटी दी गई। लेकिन हमने कहा था 3 बजे के बाद, क्योंकि कैंपेन बंद हो रहा है, डोर टू डोर कैंपेन केवल दंतेवाड़ा गीदम शहर में इलाकों में करें, अंदरूनी इलाके में ना करें। लेकिन।
અને હવે વાત કરીએ કે કોની બનશે સરકાર.
કોંગ્રેસના દિગ્ગજ નેતા સિદ્ધાર્થ પટેલના ગઢ એવા વડોદરામાં ડભોઈમાં ગાબડું પડ્યું છે. કોંગ્રેસના 7 જ્યારે અપક્ષના 3 નગરપાલિકાના કોર્પોરેટર ભાજપમાં જોડાયા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે તેમણે ભાજપનો ખેસ પહેર્યો છે. ઉલ્લેખનીય છે કે હાલ ડભોઈ નગરપાલિકામાં કોંગ્રેસનું બોર્ડ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે વડોદરાથી કોંગ્રેસના કોર્પોરેટરો 7 કોંગ્રેસ અને 3 અપક્ષના કોર્પોરેટર ભાજપમાં જોડાયા છે અને મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. સિદ્ધાર્થ પટેલના ગઢ ડભોઈમાં ગાબડું પડ્યું છે. 7 કોંગ્રેસના જ્યારે 3 અપક્ષના કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. 7 કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચુક્યા છે કોંગ્રેસના અને સિદ્ધાર્થ પટેલના ગઢ ગણાતા ડભોઈમાં ગાબડું પડ્યું છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર, મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં ભાજપનો ખેસ કુલ 10 કોર્પોરેટરોએ ધારણ કર્યો છે.
સંવાદદાતા ચિરાગ ફોનલાઈન પર. ચિરાગ, ડભોઈમાં 10 કોર્પોરેટરો ભાજપમાં જોડાયા, શું વિગતો?
જી સિદ્ધિ, ચોક્કસથી જણાવી દઉં, કેટલા દિવસોથી અટકળો ચાલી રહી હતી કે અહીંયા સિદ્ધાર્થ પટેલના ગઢમાં ગાબડું પડે તેવી શક્યતા છે. આ લોકસભાની ચૂંટણી આવી ગઈ છે ને જેને લઈને આજરોજ વિજય રૂપાણીની મુખ્ય જાહેર સભા ડભોઈ ખાતે રાખવામાં આવી હતી, જેમાં જે કોંગ્રેસના 7 સભ્યો કોર્પોરેટરો અને 3 અપક્ષના કોર્પોરેટરો ભાજપમાં વિધિવત રીતે જોડાયા છે. અને સૌથી વધુ નુકસાન જે છે અત્યારે રાજનીતિમાં જે ગરમાવો આવી ગયો છે કોંગ્રેસમાં, કારણ કે સિદ્ધાર્થ પટેલનો જે ગઢ ગણાય છે ડભોઈથી લોકસભા જે વિધાનસભાની ચૂંટણી છે એમાં સિદ્ધાર્થ પટેલ ઉમેદવાર હતા અહીંયા. સિદ્ધિ.
બિલકુલ ચિરાગ, આભાર માહિતી બદલ.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના કર્મચારીઓ મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખીને માંગ કરી છે કે અમને આપવામાં આવતા ભથ્થામાં વધારો કરો. લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે મહામંડળના કર્મચારીઓનું કહેવું છે કે જો લોકસભાના ઉમેદવારોનો ખર્ચ 30 લાખથી વધારીને 70 લાખ કરવામાં આવે તો મતદાનની આખી પ્રક્રિયામાં ભાગ લેતા કર્મચારીઓને શા માટે વધુ વેતન ન આપવામાં આવે? પત્રમાં જણાવવામાં આવ્યું છે કે ઘણા વર્ષોથી જૂનું વેતન જ આપવામાં આવે છે, તો હવે તેમાં વધારો કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના કર્મચારીઓએ પત્ર લખ્યો છે અને જે રીતે ચૂંટણીમાં તેમની જે કામગીરી ઘણી મહત્વની હોય છે.
ગુજરાત સરકારના કર્મચારી અધિકારીઓને ગુજરાતના ચૂંટણી પંચ દ્વારા જે ભથ્થાઓની ચૂકવણી કરવામાં આવે છે, એ ભથ્થાઓની ચૂકવણી વર્ષ 2009 અને છેલ્લે વર્ષ 2014માં જે દર હતા એ જ દરો યથાવત રાખી અને ચૂકવવાના તારીખ 5મી એપ્રિલના રોજ આદેશો કરેલા છે. એ આદેશો અન્વયે હવે કર્મચારી અધિકારીઓને જ્યારે સાતમા પગાર પંચ પ્રમાણે બધા જ પગાર ધોરણો આપવામાં આવેલા છે, ત્યારે અને આજની તારીખે મોંઘવારીને અનુલક્ષી અને એમાં સુધારો કરવા માટેની રજૂઆત અમે માનનીય ચૂંટણી પંચ ગુજરાતને કરેલી છે.
વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે કર્મચારીઓએ ભથ્થામાં વધારો કરવાની માંગ કરી છે, શું વધુ માહિતી?
એવું કહી શકાય કે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની માંગણી છે કે જે પ્રકારે ઉમેદવારની ખર્ચા જે હતો એ 30 લાખમાંથી 70 લાખ કરવામાં આવ્યો છે. મોંઘવારી નો સમય સાથે કામ થઈ રહ્યું છે, કર્મચારીઓને સાતમો પગાર પંચ આપવામાં આવ્યું છે, ત્યારે ચૂંટણીની કામગીરીના જે ભથ્થા છે એ 2009 અને 2014 બાદ કોઈ સુધારો થયો નથી, નજીવા ભથ્થા મળી રહ્યા છે, તેના કારણે આ ભથ્થામાં વધારો કરવો જોઈએ એ પ્રકારની માંગ તેઓએ ચૂંટણી પંચને પત્ર લખીને કરી છે. અને સ્વાભાવિક છે કે જે પ્રકારે મોંઘવારી વધી રહી છે એનો આધાર લઈને આ કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારાની માંગણી કરી રહ્યા છે. અત્યારે ચૂંટણીની કામગીરી જે છે, લોકસભાની ચૂંટણીની કામગીરી, એમાં 3.5 લાખથી વધુ સરકારી કર્મચારીઓ પણ જોડાયા છે. જી.
જી, આભાર હિતલ માહિતી આપવા બદલ.
તો લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના પ્રદેશ પ્રભારી રાજીવ સાતવ આજથી ગુજરાતમાં કેમ્પેનની શરૂઆત કરાવી છે. તો આવનાર સમયમાં સ્ટાર પ્રચારકો અને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ ગુજરાત આવશે. માહિતી મુજબ આવનાર 15 એપ્રિલથી રાહુલ ગાંધી સૌરાષ્ટ્રથી પ્રચાર અભિયાનની શરૂઆત કરશે. ભાવનગર, જુનાગઢ લોકસભા બેઠક માટે તેઓ સૌથી પહેલા સભાનું આયોજન કરશે. 15 એપ્રિલે તેઓ સભા ગજવશે.
राहुल जी का जो दौरा है वो 15 तारीख का हम सौराष्ट्र में राहुल जी की रैली होगी। 18-19 को और आने वाले समय में रैलीज देने के बारे में हमने उनसे रिक्वेस्ट की है और मुझे लगता है जल्दी उसके बारे में भी कंफर्मेशन जल्दी होगा। जिस प्रकार से गुजरात में टिकट का बंटवारा हुआ है, एक अच्छा माहौल कांग्रेस के पक्ष में बना है और भारतीय जनता पार्टी का जो अंदरूनी कलह है, लोगों को जो उन्होंने कई सारे वादे किए थे और वो वादा खिलाफी उनसे जो हुई है, उससे स्पष्ट दिखता है कि लोग अब कांग्रेस की तरफ, लोगों का गुजरात में रुझान कांग्रेस की तरफ है।
અને હવે વાત કરીએ પીએમ મોદીની મેગા એન્ટ્રી વિશે.
લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર પડઘમ શરૂ થઈ ચૂક્યા છે. નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે પ્રચારની શરૂઆત કરાવવા માટે. આવતીકાલે સવારે 9:30 વાગે પ્રધાનમંત્રી રાજકોટ એરપોર્ટ પહોંચશે. રાજકોટથી હેલિકોપ્ટર મારફતે તેઓ જુનાગઢ પહોંચશે. સવારે 10 કલાકે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં તેઓ જનસભાને સંબોધન કરશે. 11:40 કલાકે જુનાગઢથી સુરત જવા માટે તેઓ રવાના થશે અને બપોરે 12:30 કલાકે સુરતથી સોનગઢ પહોંચશે. 12:45 કલાકે સોનગઢમાં જનસભાને સંબોધન કરશે. એક સાથે બે જાહેર સભા તેઓ ગુજરાતમાં સંબોધન કરશે. ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો ઝંઝાવાતી શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ પ્રચાર માટે ગુજરાત આવી રહ્યા છે.
કાર્યકર્તા અને જનતામાં તેમને જોવાનો, સાંભળવાનો એક ઉત્સાહ છે. સવારે 9:30 વાગે એ જુનાગઢ ખાતે જાહેર સભાને સંબોધન કરશે અને બપોરે 12:30 વાગે બારડોલી લોકસભામાં સોનગઢ ખાતે વિશાળ જનમેદનીને શ્રી નરેન્દ્રભાઈ મોદી સંબોધન કરશે.
તો ભાજપનો ઝંઝાવાતી પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે બુધવારે જામનગરમાં ભાજપનું શક્તિ પ્રદર્શન યોજાશે. જામનગરમાં રણજીતનગર વિસ્તારમાં ભાજપની જાહેર સભા યોજાશે. આ જાહેર સભામાં મુખ્યમંત્રી વિજય રૂપાણી હાજર રહેશે, સાથે રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ સભામાં હાજરી આપશે.
તો કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ 15 એપ્રિલે અમરેલીના રાજુલા પાસે જાહેર સભાને સંબોધન કરશે. રાજુલાના આસરના ચોકડી પાસે યોજનારી આ સભામાં લોકસભાની 3 બેઠકને આવરી લેવાશે. અમરેલી, જુનાગઢ અને ભાવનગર બેઠક માટે રાહુલ ગાંધી સભાને સંબોધન કરશે. બપોરે 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
तारीख का हम सौराष्ट्र में राहुल जी की रैली होगी। 18-19 को और आने वाले समय में रैलीज देने के बारे में हमने उनसे रिक्वेस्ट की है और मुझे लगता है जल्दी उसके बारे में भी कंफर्मेशन जल्दी होगा। जिस प्रकार से गुजरात में टिकट का बंटवारा हुआ है, एक अच्छा माहौल कांग्रेस के पक्ष में बना है और भारतीय जनता पार्टी का जो अंदरूनी कलह है, लोगों को जो उन्होंने कई सारे वादे किए थे और वो वादा खिलाफी उनसे जो हुई है, उससे स्पष्ट दिखता है कि लोग अब कांग्रेस की तरफ, लोगों का गुजरात में रुझान कांग्रेस की तरफ है।
વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે હાલમાં આચારસંહિતાના ભંગની ફરિયાદની ચર્ચા ચાલી રહી છે, ત્યારબાદ પાર્ટી દ્વારા તેમની સામે કોઈ નિર્ણય લેવામાં આવશે.
પાર્ટી ભાઈ કહું છું, પાર્ટીનો વારો વાત પછી આવે, પેલી આચારસંહિતાની ભંગની ચર્ચા છે કે ભાઈ આ અંતે શું કે ભાઈ કોઈને લાલચ આપવી તો આચારસંહિતાનો ભંગ છે, કોઈને ધમકી આપવી તો આચારસંહિતાનો ભંગ છે. આચારસંહિતાનો ભંગ હા નૈતિક રીતે પણ જરૂરી છે, પણ એ બધી વસ્તુ બધી હજી પ્રોસેસમાં છે. એને નોટિસ મળી છે, એના જવાબ આપશે, પછી પાર્ટીએ વિચારવાનું રહેશે.
તો આ તરફ પાટણ લોકસભાની ચૂંટણીમાં રાજકીય ગરમાવો આવ્યો છે. અલ્પેશ ઠાકોરની ઠાકોર સેનાના પાટણ જિલ્લાના ઉપપ્રમુખ વદાજી ઠાકોરે કેસરીયો ધારણ કર્યો છે. ભાજપના પ્રદેશ મહામંત્રી કેસી પટેલના હાથે કેસરીયો ધારણ કર્યો. હારીજ તાલુકાના કુરેજા ગામે વદાજી ઠાકોરે કેસરીયો ધારણ કર્યો. કોંગ્રેસમાં નારાજગીનો દોર યથાવત છે. પાટણ જિલ્લા ઉપપ્રમુખ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ભંગાણના એંધાણ છે. સંવાદદાતા પ્રેમલ ફોનલાઈન પર. પ્રેમલ, પાટણ લોકસભા ચૂંટણીમાં રાજકીય ગરમાવો આવ્યો છે. જિલ્લા ઠાકોર સેનાના ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા છે, શું વિગતો?
જે રીતે કહી શકાય કે પાટણ લોકસભા મત વિસ્તારની અંદર કોંગ્રેસની અંદર સદંતર જે રીતે કહી શકાય કે નારાજગી જોવા મળી રહી છે. જે રીતે કહી શકાય કે જે ઠાકોર સેનાના વદનજી ઠાકોર જે ઉપપ્રમુખ છે તેઓ પણ આજે પ્રદેશ પ્રમુખ ભાજપના કેસી પટેલના વરદ હસ્તે તેઓ કેસરીયો ધારણ કર્યો છે. જે રીતે કહી શકાય કે હાલમાં જે હારીજના કુરેજા ગામે તેઓ ભાજપમાં જોડાયા છે અને કેસરીયો ધારણ કર્યો. જે રીતે કહી શકાય કે હાલમાં કોંગ્રેસની અંદર સદંતર જે રીતે કહી શકાય કે ભંગાણનું પ્રમાણ યથાવત રહેવા પામ્યું છે. જી.
બિલકુલ પ્રેમલ, આભાર માહિતી બદલ.
રાજ્યના મંત્રી ગણપત વસાવાના ગઢમાં ગાબડું પડ્યું છે. માંગરોળ વાંકલના 100થી વધુ ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. સાથે લવેટ ગામના 30 જેટલા યુવા કાર્યકરો પણ કોંગ્રેસમાં જોડાયા છે. તો ઉલ્લેખનીય છે કે ભાજપમાંથી કોંગ્રેસમાં અને કોંગ્રેસમાંથી ભાજપમાં કાર્યકરો જોડાવાની જાણે મોસમ ચાલતી હોય તે રીતે રાજ્યના મંત્રી ગણપત વસાવાના ગઢમાં ગાબડું પડ્યું છે અને માંગરોળ વાંકલના 100થી વધુ ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. તો લવટ ગામના 30 જેટલા યુવા કાર્યકરો પણ કોંગ્રેસમાં જોડાયા છે.
તો એક મહત્વપૂર્ણ સમાચાર, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સામે ચૂંટણી પંચે સુમોટો બાદ ફરિયાદ દાખલ કરી છે, જેના મામલે સુરત કલેક્ટરને તપાસના આદેશ પણ આપ્યા છે. એક જાહેર સભામાં કોંગ્રેસ પર નિશાન સાધતા જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં હરામજાદા શબ્દનો ઉલ્લેખ કર્યો હતો, જેને લઈ ચૂંટણી પંચે તેમની સામે લાલ આંખ કરી છે.
એક ફરિયાદ અમે news paper માં એક જોયેલા છે અને પછી એક ત્યાં સુરત ડીઓ પાસે એ તપાસમાં છે, આજે મોકલેલા છે, તપાસ ચાલે છે.
એટલે સુઓ મોટો કર્યું છે આપના કક્ષાએથી?
એટલે અમારા પાસે ન્યૂઝ ક્લિપિંગ હતા એ અમે મોકલી દીધા. પછી સુરત ડીઓ કક્ષાએ એમના પાસે કોઈ રજૂઆત થયેલ હશે તો એ તો મને ખબર નથી.
લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના ડીસાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ અને અર્જુન મોઢવાડિયા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે યોજાયેલી જાહેર સભામાં કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે મોદી સરકારને જુમલેબાજ સરકાર ગણાવી અને 2019ની ચૂંટણીમાં ગુજરાતમાંથી કોંગ્રેસ માટે સારા પરિણામ સામે આવશે તે પણ તેમણે જણાવ્યું હતું. સભામાં તમામ નેતાઓએ કોંગ્રેસને જંગી બહુમતીથી જીતાડવાની અપીલ પણ કરી હતી.
जो माहौल कांग्रेस के फेवर में पूरे गुजरात में बनते दिख रहा है, 2017 से अच्छा लोगों का समर्थन इस बार कांग्रेस के प्रति है और पूरे देश में तो कांग्रेस की लहर बनते जा रही है और गुजरात में भी जो 2014 का हमारा परफॉर्मेंस था, हम सीट जीत नहीं पाए थे, 17 में बहुत अच्छा काम हमने किया था और मुझे लगता है कि देश में बहुत ही आश्चर्यकारक अगर नतीजे कहीं कांग्रेस के लिए आएंगे तो गुजरात से आएंगे।
તો બીજી તરફ કોંગ્રેસમાં પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અર્જુન મોઢવાડિયાએ મોદી સરકાર પર નિશાન સાધ્યું. તેમણે કટાક્ષ કરતા કહ્યું કે નરેન્દ્ર મોદી જ્યારે 56 ઇંચની છાતીની વાત કરે છે ત્યારે ભક્ત તાળીઓ પાડે છે, પરંતુ 56 ઇંચની છાતી ગધેડાની હોય છે, જ્યારે 100 ઇંચની છાતી પાડાની હોય છે.
જુઓ, છાતીનું માપ તો સૌથી વધારે પાડાનું હોય છે 100 ઇંચનું અને ગધેડાનું 56 ઇંચનું છે. મોદીજી આ છાતીના માપને નામે પ્રજાને ગુમરાહ કરે છે. મારી વાત મોદીજીને એટલી જ છે કે જો ખરેખર પાકિસ્તાનના નામની 5 વર્ષથી તમે છાતી કૂટો છો, એની જગ્યાએ ઇન્દિરા ગાંધીએ 1971માં યુદ્ધમાં શું કર્યું હતું એ જોયું હોત તો તમારે અત્યારે પાકિસ્તાનના નામનું જે રોજ રોવું પડે છે રોવું ન પડતું.
તો અર્જુન મોઢવાડિયાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને વિવાદિત નિવેદન કર્યું છે, ત્યારે તેને લઈને ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ નિશાન સાધ્યું કે મીડિયામાં રહેવા માટે તેઓ તાયફાઓ કરે છે અને દેશ વિદેશમાં સન્માનિત પ્રધાનમંત્રી માટે આવા નિમ્ન કક્ષાના શબ્દો બોલવા યોગ્ય નથી.
કોંગ્રેસની નેતાગીરીમાંથી જેઓ હાંસિયામાં ફેંકાઈ ગયા છે તેવા નેતાઓ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે અને મીડિયામાં ચમકવા માટે અમારા નેતાશ્રી ઉપર ગાળાગાળી અને જૂઠા આક્ષેપો કરે છે. આ પ્રકારના શબ્દો એ આઘાતજનક, અશોભનીય અને નિંદનીય છે. એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું.
તો બનાસકાંઠામાં લોકસભાના ઉમેદવારોનો પ્રચાર તેજ ગતિએ આગળ વધી રહ્યો છે, ત્યારે ભાજપના પ્રચાર અર્થે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ બનાસકાંઠાના ધાનેરા અને લાખણીમાં પ્રચાર કર્યો. સાથે જાહેર સભામાં કોંગ્રેસ પર પ્રહાર કર્યો અને ભાજપને મત આપવા માટે અપીલ કરી. બનાસકાંઠા એ કોંગ્રેસનો ગઢ હતો, પરંતુ હવે નથી અને રહેશે પણ નહીં તેવો હુંકાર રૂપાલાએ કર્યો.
જબરસિંહ શહેરના અને
કોંગ્રેસને ઘણા વર્ષોથી મત મળતા જ નથી. ભારતીય જનતા પાર્ટીની 26માંથી 26 બેઠકો જ્યારે અમે જીત્યા હતા એમાં બનાસકાંઠાની સીટ પણ હતી જ. એટલે અહીંયા એનો ગઢ છે કે એવી તેવી તો બધી વાર્તાઓ છે, પણ આ વખતે તો દેશની જનતાએ નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે વડોદરામાં કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે કોંગ્રેસની ન્યાય યોજનાને કોંગ્રેસનું ગરીબી દૂર કરવા માટેનું બ્રહ્માસ્ત્ર ગણાવ્યું. જ્યારે ભાજપ પર નિશાન સાધતા જણાવ્યું કે રામ મંદિર 370 અને 35 કલમ દૂર કરવા મામલે માત્ર વચનો આપે છે, પરંતુ તેને પૂરા નથી કરતા.
કોંગ્રેસ પોતાની વિચારધારા ખૂબ ક્લેરિટી સાથે અને માત્ર મેનિફેસ્ટો એટલે ચૂંટણીના વચનો નહીં, પરંતુ આ દેશને વિકાસની દિશામાં ઝડપથી કઈ રીતે લઈ જઈ શકાય એ વાતનો પૂરેપૂરો અભ્યાસ કરી અને આ દેશની જનતા સમક્ષ આવી છે.
લોકશાહીના મહાપર્વ સમાન 2019ની લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે, ત્યારે આગામી 23 એપ્રિલે ગુજરાતની તમામ 26 લોકસભાની બેઠક માટે મતદારો મતદાન કરી આ પર્વમાં સહભાગી થશે. ચૂંટણી સમયે મોટી સંખ્યામાં લોકો મતદાન કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા અવનવા કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. રાજ્યમાં પહેલીવાર વડોદરામાં સહકારી સંસ્થાએ મતદારનો ઉત્સાહ વધારવા અનોખી યુક્તિ અપનાવી છે. વડોદરામાં 80 વર્ષ જૂની અને 9000 સભાસદની સંખ્યા ધરાવતી છત્રપતિ શિવાજી મહારાજ સહકારી મંડળીએ અનોખી પહેલ કરી છે. ચૂંટણીના દિવસે જે પણ સભાસદ મતદાન કરશે તે સભાસદને સહકારી મંડળી લોન પર ઓછું વ્યાજ અને મંડળીમાં થાપણ પર વધુ વ્યાજ આપવાની જાહેરાત કરી છે.
આપણે 23 તારીખે મતદાન કરીને આવ્યા પછી આપણે વોટિંગનું એ ચિહ્ન બતાવીશું તો અમને એફડી પર 0.5% વધારે આપવામાં આવશે અને જેના લીધે અમને થોડુંક વધારે જન એ આવ્યું છે, ઉત્સાહ આવ્યો છે કે ભાઈ આ રીતનું પગલું સારું છે અને હું જેટલું બને એટલું એફડી મૂકવાનો, વધારે મૂકવાનો પ્રયત્ન કરીશ.
તમે આવો અને મતદાન કરો. અમારા મંડળીનો ફક્ત એક જ હેતુ હતો કે સભાસદો જે છે એ બી જાગૃત થાય, એના સાથે જે મેસેજ પહોંચવા માંગે બધા બીજા બધા લોકો બી જાગૃત થાય. તો હેતુ એ જ હતો કે જે બી મતદાન કરીને આવશે એ એનું મતદાનનું ચિહ્ન બતાવશે અને ચિહ્ન બતાવીને એમના ફિક્સ ડિપોઝિટમાં અડધો ટકો વધારે અને જે બી લોન લેશે એમાં 1 ટકો ડાયરેક્ટલી ઓછો કરવામાં આવશે. પણ એ કેવું ટાઈમ લિમિટમાં કે મતદાન કરવાના 3 દિવસમાં આવો તો.
મારો સાચો આનંદ તો ત્યારે થશે કે જ્યારે આ યોજનાનો વધુમાં વધુ સભાસદો લાભ લેશે, ત્યારે મને એવું લાગશે કે આ કરેલી યોજના સાચા અર્થે સાર્થક છે. અને મતદાન વધુ થાય એક બહુ જ મહત્વનું છે, કારણ કે મતદાનથી આવનારી પેઢીનું આપણે ભવિષ્ય નક્કી કરતા હોઈએ અને વર્તમાનનું બી આપણે નક્કી કરતા હોઈએ છીએ.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વધુ મતદાન થાય તે માટે આશરે 5 લાખ જેટલા સ્ટીકરો છપાવવામાં આવ્યા છે. આ સ્ટીકરમાં મતદાન જાગૃતિનો સંદેશો લખવામાં આવ્યો છે, જેને અમદાવાદના વિવિધ સ્થળો પર તેમજ વાહનો પર લગાડવામાં આવશે.
તેના માટે આવતીકાલે જિલ્લા કક્ષાનો એક કાર્યક્રમ છે કે જેમાં 5 લાખ સ્ટીકર છપાવવામાં આવ્યા છે, જે આ પ્રકારના છે. આ સ્ટીકર માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે છપાવવામાં આવ્યા છે અને આખો કાર્યક્રમ પણ તેઓના માર્ગદર્શન તળે જ કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા ખુલ્લો અને શરૂ પણ કરવામાં આવશે. જે આવતીકાલે 9થી 11ની વચ્ચે જિલ્લાની વિવિધ શાળાઓની પણ આમાં મદદ લેવામાં આવી છે. જિલ્લાનું દરેકે દરેક ગામ કવર કરવામાં આવ્યું છે. દરેક શાળામાં, દરેક ગામમાં પ્રાથમિક શાળાઓ છે જ, એટલે તેમના માધ્યમથી માધ્યમિક શાળાઓ છે, તેમના માધ્યમથી એ બધા ગામના શિક્ષકોને જોડી અને એક મતદાનની ટકાવારી વધે એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
આગળ વાત કરીએ તો ગુજરાતના પ્રભારી ઓમ માથુર અને પ્રદેશ સંગઠન મહામંત્રી ભીખુ દલસાણીયાએ અમરેલીની મુલાકાત લીધી. તેમણે અમરેલી ભાજપ કાર્યાલય ખાતે પાર્ટીના આગેવાનો સાથે બેઠક કરી. આ બેઠકમાં અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા. ઓમ માથુરે ગુજરાતની તમામ 26 બેઠક પર ભાજપની જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો, જ્યારે ભાજપના ચૂંટણી ઢંઢેરાને દેશના લોકો માટે ફાયદાકારક ગણાવ્યો.
भारतीय जनता पार्टी गुजरात में 26 की 26 सीट जीतने वाली है। अभी गुजरात की मेरा पूरा कार्यकर्ता के प्रयत्न ये है कि 26 हमने जो 14 में जीती थी, प्रत्येक सीट पे हमारी लीड बढ़े। तो हमने जो संगठनात्मक, आज हमारी बैठक पूरे संगठनात्मक माइक्रो मैनेजमेंट के लिए थी।
એક મહત્વના સમાચારની વાત કરીએ જે મળી રહ્યા છે સુરતથી. ખેડૂતોનું પાણી મોંઘું થયું, સરકારે 7.5%નો વધારો ઝીક્યો છે. સામી ચૂંટણીએ ભાવમાં વધારો ઝીકાયો છે. તો વર્ષ 2017-18માં રૂપિયા 535નો ભાવ હતો. વર્ષ 2019-20 માટે રૂપિયા 575નો ભાવ હતો. એક હેક્ટર દીઠ પાણીનો ભાવ 575. વાર્ષિક 2000 ક્યુસેક પાણીનો વપરાશ થાય છે, ત્યારે ખેડૂતોને હવે પાણી મોંઘું પડશે. એક હેક્ટર દીઠ જે વપરાશ થાય છે તેની વાત કરીએ તો વાર્ષિક 2000 ક્યુસેક પાણીનો વપરાશ થાય છે. તો એક હેક્ટર દીઠ પાણીનો ભાવ 575 કરવામાં આવ્યો છે.
વાત કરીએ પાટણની, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ભરત આર્ય પર હુમલાની ઘટના સામે આવી છે. બે શખ્સે ચૂંટણીના પ્રચાર દરમિયાન પાઇપ વડે હુમલો કરી તેમને ગંભીર ઇજા પહોંચાડી, જેના કારણે તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ હુમલો રાજકીય અંગત અદાવતને લઈ કરાયો હોવાની પૂર્વ પ્રમુખે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે સમી તાલુકા પંચાયતમાં પણ ભરત આર્ય પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે.
આજે હું ધધાણા શક્તિ કેન્દ્રની મિટિંગ લેવા ધધાણા ગામે ગયેલો. ત્યાં વરાણા ગામના વતની સિંધવ રામાભાઈ પથુભાઈ અને મુબારકપુરા ગામના વતની સિંધવ ભરતભાઈ ગગજીભાઈએ હું કંઈ સમજુ એ પહેલાં મારી ગાડીનો પીછો કરીને હું ઉતર્યો તો સીધો પાઇપોથી મારા ઉપર હુમલો કર્યો.
તો અરાઉન્ડ ગુજરાતમાં અત્યારે આટલું જ. આગળ ટોપ 25માં આપ જોશો દિવસભરના 25 મહત્વપૂર્ણ સમાચાર. જોતા રહો zee 24 kalak. મને અને મિથુનને રજા આપશો. નમસ્કાર.